ચાલુ થઈ ગયું વાતાવરણ બધું. જે આમ પાણી આવે છે કે આમ હું વાસણ જેવું લાગે. હાલો મિત્રો, પાંચ ને દસ જેટલું થશે ને આજે વરસાદે ધમાકેદાર એન્ટ્રી કરી નાખી છે શરૂ. જોઈ શકતા છો આપ. આજ હારા મારો પડે છે, જદી કરતા આજ ઘણો સારો છે. ગોખલે જ બેહુના ખાલી વાહસ પેલા આ તો રગેડા હલવા મળ્યા છે. આજ તો અહીં છત્રી હતી વાંધો ન નકર પલ્લે તમે જોઈ શકતા છો. જ્યાં હું ને એમ ટાઢો પર થઈ ગયું, કેવી મંડાઈ ગયું સરવાના કરતા. તડકો આજ ભૂકા કાઢને ગરમી ને તડકે. આજમાં તારીખ છે દસ, દસ તારીખ છે. આજે એવું ખાસ લાગતું નથી ધમાકેદાર એન્ટ્રી કરીને નેરડા વેતા કરી દે. હવે વયો ગયો. એ ટાકર બમાંથી પાણી દેખે નથી, ખાલી ભીનું શું છે બધું. પાણીને ખબર ભરાઈ ગયું છે એટલે હવે એટલો પીડ્યો છે. આપણે છત્રી છે તો થોડા ઘણા પલ્લી તો જશે, પવન સાથે હતો કે નહીં એમાં. હે હા, ત્યાં હું અગળના ઘસરકા મર્યું કરવા. આજ એવું લાગે છે કે આમને રહી રહી શરૂ થઈ જાય, કારણ કે અંધાર ઘણો છે, પવન બવન બધું બેસી ગયું છે કે ને એટલે લાગે છે એવું કે આજમાં ટકી જાય. પવન પાછો ઉડવા મળ્યો છે એટલે હવે કઈ નક્કી નહીં. આજ જો આવું નવું રહે ને તો અડધી કલાક વહેલા એટલે વયા જ આવે છે, છ વાગે વયા જ આવે. આ કેવી લખણ ખોટ્યું કે વાઈડની અંદર મોઢા ભરાવશે હારી. લગભગ તો નહીં વાંધો, આગળ રહી તો જાહે જ તે એવું લાગે. આમ ગામ બાજુ બહુ સારો વરસાદ હોય કે એવું લાગે છે. હાલો મિત્રો, તો હવે આ નેરા હે કે ખાસ એવો આવે પછી ઉતરી આવો તો હું ઉતારીએ.
પૂરું હાલે આવે, ધીમો પડી ગયો. મિત્રો પાંચ ને ચાલી થઈ ગઈ છે ને અત્યારે આમ તો ભેહું ને રગડ્યા ઉતરી જાય કે નહીં, આમ ટાકર બમ પાણી મીડ્યા ચડવા કે નહીં, એવો વરસાદ બહ બહાટી બોલાવવા મળ્યો છે. આજ એવું લાગે છે કે ધમાકેદાર એન્ટ્રી કરી ગયો છે મેઘરાજા. જોઈ લે આમાં પાણી મીડ્યા હાલવા. છત્રી છે એમાં ખાલી બુશેટ કોરો છે, બાકી આમ તો પલ્લી જ જશે. હવે તો આપણે અડધી કલાક કાઢવાની છે. હવે આ હારી વરસાદ આવ્યો કે નહીં એમાં સોર્યા તો છે, વાંધો નથી, નકર હવે આ બધું આગળ આગળ ભાગવા બધું નોચું નોચું પડી જાય અને ભાગવા મળશે. એટલે આની અંદર છત્રી હોય તો ધોળવું અઘરું પડી જાય. આજ ફાકો આવવાનો હજી દસ મિનિટ રહી જાય ને એટલે ફૂલ પાણીમાં ગણી લેવાનું. આમાં તો ટાકર ભાવમાં થપરેટા પાણી દડવા મળ્યો. જોઈ લે આજે એવું લાગે તો આવવાનો આવો રહી ગયો તો સારું થઈ જાય. આ સરવા ભરવાનો રખડો ત્યાં હું નકર રાખ્યું હતું ગારો ગારો, પણ આમ રગડા ઉતરીને બધું ધોવાઈ ગયું. તો દળ સડી ગયેલો હતો એક ગેસના. જો આ એટલે આમ અડધું ભાગ્યો, અડધું આમ ભાગ્યો, આમ ભેગું કેમ કરવું બધું હારું. એક કરા ટિફિન ને બિફિન નો બધો લોંદો હારે લબાસો અને એક કરા આમથી આમ ભાગે. ઘણું પાણી આવી હાલવા મળ્યું એટલે બધેથી ભેગું થવા મળ્યું છે. હવે આમ પચાસ ટકા જેખું પાણી મેં જેખું કહેવાય. અને ભૂરી તો બહુ ઉતાવળી છે ને ભાગવા મળી છે નોખી નોખી. જો હા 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 આવું હોય ને ભેહું સારું બહુ અઘરું ડિફિકલ્ટ લાગે. જો જો હા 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 અત્યારે ભેહું ને પાણી કદડો થઈ ગયો હતો કે થોડું ઘણું પાણી ભરાઈ જાય. આને છે ને આપણે આમ મારી દઈ, નકર આ હારીયું કઈ રહે નહીં. સીધો આગળ ઘર બાજુ જ ભીંસ કરશે. જોઈ લો પાણીનો બહાવ. હા ડૂબે ભૂરે, જો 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 ભૂરે ભૂરે જો જો હા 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 ડૂબે એક જ આમ લાગે હાલ લે. જેવી હવારમાં તડકીને ગરમી હતો કે ને વરસાદ થઈ ગયો ગણે, ટાઢું થઈ ગયું વાતાવરણ બધું. જે આ પાણી આવે છે કે નહીં આમ ઊનું આંધણ જેવું લાગે. ઘણા સમય પછી આવો જોઈએ તો આ ઓગાળવા મળી ને ભેગી રાખીને તો હારી ભાગી જાય.
તારો ધીમો પડી ગયો પાછો, ઘડીક આવ્યો હોત તો સારું હોત આવવાનો. જો જો આહા આ એક આપણે હારે વહી આવે ને એટલે બધું પાકું, હવે બીજું એક ખાડું નહીં ભલે. પાણી ઘણું હાલો અમર્યું છે ભાઈ. જો જો આહા હા હા આ ધમાકેદાર એન્ટ્રી કરી નાખ્યો ભાઈ. આવી કાલ કરતા પચાસ ટકા આમ ઘણો સારો ગણા. કાલ તો ખાલી ભેહું વાહ આવે, ભેહું તો ધમારાઈ ગયું ને એવો થઈ ગયા છે. જોઈ લે તમે, પાણી વધતું જ જાય છે કે. હાલો મિત્રો, તો આગળ આગળ કન્ટેન્ટ વધશે તો પાછો આપણે દેખાડશું.